મિત્રો, શું તમે જાણો છો કે આ ઠંડા હવામાનમાં તમારા ફેફસાની અંદર કેટલી ખતરનાક ઘટના ઘટી રહી છે? છાતીમાં આ હળવો ભારેપણો અથવા ગળામાં સતત થતી ખુસખુસ, જો તમે તેને ફક્ત સામાન્ય શરદી કે ઉધરસ સમજી રહ્યા છો, તો તમે એક ભયાનક ભૂલ કરી રહ્યા છો. વિશ્વાસ કરો, આવી જીવલેણ બેદરકારી બિલકુલ ના કરશો. તરત જ આ વિડીયોને પૂરો જુઓ, કારણ કે અત્યારે તમારા ફેફસાની ઊંડાઈમાં જે વિષ એટલે કે ઝેર જમા થઈ રહ્યું છે, તે એક સાયલેન્ટ કિલર બીમારીને જન્મ આપવાનું છે. અસ્થમા, શ્વાસ ફૂલવો અને ક્રોનિક એલર્જી તો બસ શરૂઆત છે. અસલી ખતરો હજુ બાકી છે. લાખો લોકો વર્ષોથી આ ભયાનક સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે અને જો તમે પણ તેમની ગણતરીમાં સામેલ થવા નથી માંગતા, તો એક પણ પળ માટે નજર હટાવશો નહીં. આ સમસ્યા ફક્ત શિયાળાની ઋતુની નથી, પરંતુ આખા વર્ષ દરમિયાન ઘણા લોકોના જીવનને નર્ક બનાવી દે છે. જરા વિચારો, તમારી છાતી પર હંમેશા પથ્થર જેવું દબાણ અનુભવાય છે, ગળામાં હંમેશા કંઈક ફસાયેલું લાગે છે, લાખ કોશિશ કરવા છતાં પણ તે કફ બહાર નથી નીકળી રહ્યો અને ઉધરસ રોકાવાનું નામ નથી લેતી. ખાસ કરીને વાતાવરણ સહેજ બદલાતા જ તમારી તકલીફ વધી જાય છે. જેમને દમ એટલે કે અસ્થમા છે, તેમના માટે તો દરેક શ્વાસ લેવો એક જંગ લડવા જેવું છે. ત્યાં સુધી કે જે લોકો આખું વર્ષ શરદી, છીંક અને જૂની એલર્જીથી પરેશાન રહે છે, તેમનું શરીર અંદરને અંદર નબળું પડતું જાય છે. આ સમસ્યાઓને સામાન્ય સમજવી અથવા નજરઅંદાજ કરવી એ એક બહુ મોટા ખતરાને આમંત્રણ આપવા જેવું છે. તેથી જ આજના આ એપિસોડમાં આપણે બિલકુલ ઊંડાઈમાં ઉતરીશું અને જોઈશું કે તમારા ગળા અને છાતીમાં કફ જામવાનું અસલી કારણ શું છે, કેમ અસ્થમા કે શ્વાસની તકલીફ જેવી બીમારીઓ તમારો પીછો નથી છોડતી અને જો આ સમસ્યા લાંબા સમય સુધી ચાલતી રહી તો તમારા શરીરને કયા કયા ભયાનક નુકસાન થઈ શકે છે. અને સૌથી જરૂરી વાત, આજે આ વિડીયોના અંતે અમે તમને એક એવી મહાઔષધિ બનાવવાની રીત શીખવીશું જે પૂરી રીતે પ્રાકૃતિક ચીજોથી બનેલી છે, પરંતુ તેની તાકાત દુનિયાની શ્રેષ્ઠ એન્ટીબાયોટિક દવાઓ કરતાં પણ ઘણી ગણી વધારે છે. આના માટે તમારે એક પણ રૂપિયો વધારાનો ખર્ચ કરવો નહીં પડે. તમારા રસોડાની કેટલીક સામાન્ય ચીજો જ પૂરતી છે. આ નુસ્ખો જાણ્યા પછી તમારો વર્ષો જૂનો જમા થયેલો કફ તરત જ ઓગળીને બહાર આવી જશે અને શ્વાસની નળી એકદમ સાફ થઈ જશે. તો એક સેકન્ડ માટે પણ આ વિડીયોને સ્કીપ ના કરશો. અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આ નાનકડી જાણકારી તમારો જીવ બચાવી શકે છે. આવો સૌથી પહેલા એ કારણો પર વાત કરીએ જેના કારણે તમારી છાતીમાં કફ જમા થઈ રહ્યો છે અને તમારું શરીર અંદરથી નબળું પડતું જાય છે.
મિત્રો, હું ફરીથી આ વાત પર ભાર મૂકી રહ્યો છું કે એક સમય હતો જ્યારે દમ કે શ્વાસની તકલીફ ફક્ત વૃદ્ધ લોકોમાં દેખાતી હતી, પરંતુ હવે હાલત ભયાનક છે. હવે આ સમસ્યા સમાજના દરેક ઘરમાં, ત્યાં સુધી કે નવજાત શિશુઓમાં પણ જોવા મળી રહી છે. તેથી જ આ વિડીયોમાં જણાવેલી દરેક વાતને બહુ ધ્યાનથી સાંભળો, જેથી તમે પોતે પણ સુરક્ષિત રહી શકો અને તમારા પરિવારના સભ્યોને પણ સુરક્ષિત રાખી શકો. જ્યારે કોઈ વાયરસ, બેક્ટેરિયા કે ફંગસ તમારા ફેફસા પર હુમલો કરે છે, તો ફેફસાના કોષોમાં અસહ્ય સોજો આવી જાય છે અને તે જ સોજાના કારણે આપણું શરીર જરૂર કરતાં વધારે બલગમ કે કફ બનાવવાનું શરૂ કરી દે છે, જે તે ઇન્ફેક્શનને બહાર કાઢવાની કોશિશ કરે છે. પરંતુ વધારે કફ જામવાથી શ્વાસ લેવાનું બંધ થવા લાગે છે અને ત્યાંથી જ અસલી ખતરો શરૂ થાય છે. આ સિવાય બીજા પણ ઘણા કારણો છે જે તમારા શ્વસનતંત્રને તબાહ કરી રહ્યા છે, જેમ કે ક્રોનિક બ્રોન્કાઇટિસ નામની બીમારી, જ્યાં ફેફસાની હવાની નળીઓ એટલે કે બ્રોન્કિયલ ટ્યુબ્સમાં લાંબા સમય સુધી સોજો રહે છે અને આ સોજાથી પણ કફ બનતો રહે છે. સાથે જ જે લોકોને એલર્જી છે, ધૂળ, ધુમાડો, પરાગરજ કે પ્રાણીઓના વાળથી, તેમનું શરીર પણ આ એલર્જન્સને બહાર કાઢવા માટે બહુ વધારે બલગમ બનાવે છે. સૌથી ખતરનાક વાત એ છે કે આજના સમયમાં પ્રદૂષણે એક વિકરાળ રૂપ ધારણ કર્યું છે. આપણી ચારે બાજુ એટલો ધુમાડો, ધૂળના રજકણો અને કેમિકલ પદાર્થો ભળેલા છે કે જ્યારે આપણે શ્વાસની સાથે તેને અંદર લઈએ છીએ, તો તે આપણા ફેફસામાં ઘૂસીને ફેફસાની અંદરની નાજુક ઝીણી નળીઓ એટલે કે સિલિયાને નબળી પાડી દે છે. પરિણામે કફ સરળતાથી બહાર નથી નીકળી શકતો અને જમા થઈને શ્વાસની તકલીફ પેદા કરે છે. આ સિવાય જે લોકો ધૂમ્રપાન કરે છે અથવા ધૂમ્રપાન કરનારાઓની પાસે રહે છે, સેકન્ડ હેન્ડ સ્મોક, તેમના ફેફસાની કાર્યક્ષમતા એવી જ રીતે ખરાબ રીતે ઘટી જાય છે અને કફ જામવાની પ્રવૃત્તિ વધી જાય છે. યાદ રાખો, આ બધા કારણો ધીરે ધીરે તમને દમ એટલે કે અસ્થમા તરફ ધકેલે છે, જેનું પરિણામ બહુ ભયાનક હોઈ શકે છે.
અસ્થમા એક એવી સ્થિતિ છે જ્યાં શ્વાસની નળી સાંકડી, સોજી ગયેલી અને વધારાના બલગમથી ભરાઈ જાય છે, જેનાથી શ્વાસ લેવો મુશ્કેલ થઈ જાય છે. તેથી આ વાતોને જાણ્યા પછી હવે એક પણ પળ રાહ ના જુઓ અને તેના ઇલાજ પર ધ્યાન આપો. હવે સાંભળો તે બીજી જાણીતી સમસ્યા વિશે, જેના કારણે તમારામાંથી ઘણા લોકો રાત્રે ઠીકથી ઊંઘી પણ નથી શકતા. હંમેશા ગળાના આ ભાગમાં કફનો એક ગઠ્ઠો ચીપકેલો રહે છે. ગળું હંમેશા ખુસખુસ કરે છે અને વારંવાર ગળું સાફ કરવું પડે છે, પરંતુ કફ પૂરી રીતે નીકળી નથી શકતો. આ અસહ્ય તકલીફને ડોક્ટર પોસ્ટ નેઝલ ડ્રીપ અથવા પીએનડી કહે છે. અસલમાં જ્યારે આપણા સાઇનસ કે નાકનો અંદરનો ભાગ સંક્રમિત થાય છે અથવા તેમાં સોજો શરૂ થઈ જાય છે, તો વધારે કફ બને છે. તે કફ નાકથી બહાર નીકળવાને બદલે ગળાના પાછળના ભાગથી ટપ ટપ કરીને નીચે પડતો રહે છે અને ગળાના આ ભાગમાં જમા થઈને બેચેની પેદા કરે છે. શરદી, સળેખમ, સાઇનોસાઇટિસની ગંભીર સમસ્યા કે જૂની એલર્જીના કારણે જ મુખ્ય રૂપે આ પીએનડીની સમસ્યા દેખાય છે.
તમે કદાચ વિચારતા હશો કે આ મામૂલી ગળું સાફ કરવાનું છે, પણ અંદરને અંદર તમારી શ્વાસની નળીને જે નુકસાન થઈ રહ્યું છે તેની તમે કલ્પના પણ નથી કરી શકતા. હવે આવીએ તે કારણ પર જે તમારા ફેફસાને ધીરે ધીરે ખતમ કરી રહ્યું છે. તે છે તમારી ચારે બાજુનું ઝેરી પર્યાવરણ અને તમારી પોતાની જીવનશૈલીની કેટલી ખતરનાક આદતો. તમે કદાચ વિચારતા હશો કે જો તમે ધૂમ્રપાન નથી કરતા તો તમે સુરક્ષિત છો, પરંતુ આ ધારણા પૂરી રીતે ખોટી છે.
હા, જે લોકો સિગરેટ કે બીડી પી રહ્યા છે તેમની શ્વાસની નળી નિકોટિનના ઝેરી ધુમાડાથી સીધી બળી રહી છે, તેમાં કોઈ શંકા નથી. દિલ્હી કે મુંબઈ જેવા પ્રદૂષણ ભરેલા શહેરોમાં ઊભા રહીને ધૂમ્રપાન કરવું એટલે પોતાને પોતાની મરજીથી મોતના મોઢામાં ધકેલવા જેવું છે. આ ધુમાડો ફેફસાની કાર્યક્ષમતાને એટલી ઓછી કરી દે છે કે ગંભીર બીમારીઓ ઘર કરી લે છે. પરંતુ ફક્ત ધૂમ્રપાન કરનારા જ નહીં, જે લોકો ઘરની અંદર રસોઈ બનાવે છે તેમને પણ એટલો જ ખતરો છે. ગ્રામીણ વિસ્તારોમાં કે શહેરોમાં જૂના ઘરોમાં જ્યાં આજે પણ લાકડાના ચૂલા કે હાનિકારક ગેસ પર રસોઈ બને છે, તે ઝેરી ધુમાડો લાંબા સમય સુધી શ્વાસની સાથે ફેફસામાં પ્રવેશ કરીને એક ચેઇન સ્મોકર જેટલું જ નુકસાન પહોંચાડી રહ્યો છે. રસોડાના આ સાયલેન્ટ ધુમાડાને નજરઅંદાજ કરવાનો મતલબ છે પોતાના ફેફસાને ધીરે ધીરે ખતમ કરી દેવા. આ સિવાય જેમને ક્રોનિક બ્રોન્કાઇટિસ કે શ્વાસની નળીના લાંબા સમયના સોજાની સમસ્યા છે, તેમના માટે તો છાતીમાં કફ જામવો લગભગ રોજની વાત થઈ જાય છે. પરંતુ એક બીજું કારણ છે જે તમને પૂરી રીતે ચોંકાવી દેશે. તે છે તમારા પેટની સમસ્યા. જી હા, જ્યારે તમારા પેટનો ખતરનાક એસિડ ગેસ્ટ્રો ઇસોફેજિયલ રિફ્લક્સ ડિઝીઝ અથવા જીઈઆરડીના કારણે અન્નનળીથી ઉપરની તરફ આવે છે, તો તેનો કેટલોક ભાગ ગળા અને શ્વાસની નળી સુધી પણ પહોંચી જાય છે. આ એસિડ શ્વાસની નળીની અંદર નુકસાન પહોંચાડે છે અને શરીર ત્યારે આ ઝેરી એસિડને બહાર કાઢવા માટે વધારાનો કફ બનાવવાનું શરૂ કરી દે છે. જોયું તમે, તમારી પેટની સમસ્યા પણ કેટલી ખતરનાક રીતે તમારા શ્વસનતંત્રને પ્રભાવિત કરી રહી છે? અને અંતમાં વાત કરીએ તે ચરમ ખતરાઓની જે આ કફ જામવાનું અંતિમ પરિણામ હોઈ શકે છે: અસ્થમા કે દમ અને શ્વાસ ફૂલવો. એલર્જીનો મતલબ ફક્ત શરીર પર ખંજવાળ કે લાલ ચકામા નથી દોસ્તો. આ એલર્જી એક ગંભીર રૂપ લઈ શકે છે. તમારી જાણકારી વગર જ્યારે ધૂળ, માટી, પ્રાણીઓના વાળ કે ત્યાં સુધી કે હળવા પરફ્યુમની ગંધ પણ તમારી શ્વાસ સાથે શરીરમાં જાય છે, તો તમારી શ્વાસની નળી વધારે ઉત્તેજિત થઈને સંકોચાવા લાગે છે. પરિણામે શ્વાસ લેવામાં ભયંકર તકલીફ થાય છે અને અસ્થમાનો ખતરનાક હુમલો પડી જાય છે. ધૂળ, શિયાળાનો ધુમ્મસ અને ભેજવાળી દિવાલો પર લાગતી ફૂગ આ એલર્જી માટે ઘણી હદ સુધી જવાબદાર છે. વંશાનુગત કે જેનિક કારણો પણ આ બીમારીના લગભગ અડધા કિસ્સાઓ માટે જવાબદાર છે. જો તમારા માતાપિતા કે નજીકના સંબંધીઓમાંથી કોઈને પણ દમ કે શ્વાસની તકલીફ છે, તો તમારામાં પણ તે હોવાની સંભાવના બહુ વધારે છે. અને સૌથી મોટી વાત, ધૂમ્રપાન અને ચરમ વાયુ પ્રદૂષણથી આ બીમારી ઝડપથી ફેલાઈ રહી છે. આપણી શ્વાસની નળી એક ટ્યુબ જેવી હોય છે. જ્યારે ધુમાડો કે પ્રદૂષિત કણો આ ટ્યુબમાંથી પસાર થાય છે, તો તે નળી સંકોચાઈ જાય છે અને ધીરે ધીરે લગભગ બંધ થઈ જાય છે. તેના કારણે શ્વાસ લેવામાં ભયંકર સમસ્યા થાય છે અને અસ્થમાની સમસ્યા અંતિમ ચરણ પર પહોંચી જાય છે.
આ ભયાનક સમસ્યાથી છુટકારો મેળવવા માટે હવે તમારે જાણવો પડશે તે સિક્રેટ ઘરેલું નુસ્ખો, જે તમારા ફેફસાને સાફ કરીને તમને એક નવું જીવન આપશે. હમણાં જ તૈયાર થઈ જાઓ તે મહામૂલ્યવાન ઇલાજને જાણવા માટે.
મિત્રો, અત્યાર સુધી તમે જાણ્યું કે કેમ આ કફ, એલર્જી અને શ્વાસની તકલીફ જેવી સમસ્યાઓ તમારો પીછો નથી છોડતી. પરંતુ શું તમે જાણો છો, જો આ સમસ્યાઓ વર્ષો સુધી ચાલતી રહે તો તમારા શરીરની અંદર એક એવો સાયલેન્ટ કિલર બની રહ્યો છે, જે તમારી જાણકારી વગર તમારા હૃદયને નબળું કરી રહ્યો છે અને આવનારા કેટલાક મહિનાઓમાં તમારા જીવ જવાનું કારણ બની શકે છે. મોટાભાગના લોકો આ ભયાનક પરિણામ વિશે નથી જાણતા અને દિવસે ને દિવસે સાધારણ દવાઓ ખાઈને સમસ્યાને વધારે વધારી દે છે. જો તમે પણ આ ભૂલ કરશો તો ખતરો નક્કી છે. પરંતુ આ ભયાનક અંજામ અને તેનાથી બચવાનો શ્રેષ્ઠ પ્રાકૃતિક નુસ્ખો જાણતા પહેલા હેલ્થ હબ ગુજરાતી તરફથી તમને મારી એક ખાસ વિનંતી છે. આ બહુમૂલ્ય વિડિયો તમે ભારતના કયા શહેર, રાજ્ય કે જિલ્લામાંથી જોઈ રહ્યા છો તે અત્યારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલશો. જો તમારી આ જટિલ સ્વાસ્થ્ય સમસ્યા સાથે જોડાયેલો કોઈ વ્યક્તિગત સવાલ છે તો તે પણ જરૂર કોમેન્ટ કરીને જણાવો. કોમેન્ટમાં તમારી જગ્યા અને સવાલ લખીને અમને પ્રોત્સાહિત કરો. યાદ રાખો, તમારી એક કોમેન્ટ હજારો લોકો સુધી આ વિડીયોને પહોંચાડવામાં મદદ કરશે. અમે તે કોમેન્ટ્સનો જવાબ આપવાની કોશિશ કરીશું. હવે આંખ ઉઘાડનારી જાણકારી જાણી લો. લાંબા સમય સુધી કફ જામવો, અસ્થમા અને શ્વાસની તકલીફની અનદેખી કરવા પર જે બે મુખ્ય બીમારીઓ તમારા શરીરમાં ઘર કરી શકે છે તેના નામ સાંભળો.
પહેલું, સીઓપીડી. આનું પૂરું નામ છે ક્રોનિક ઓબ્સ્ટ્રક્ટિવ પલ્મોનરી ડિઝીઝ. આ બીમારી તમારી શ્વાસની નળીને ધીરે ધીરે એવી રીતે સાંકડી કરી દે છે કે ફેફસાની કાર્યક્ષમતા લગભગ પૂરી રીતે ખતમ થઈ જાય છે. તમારી શ્વાસની નળી એટલી નબળી થઈ જશે કે મામૂલી કામ કરવા પર પણ તમારો દમ ફૂલી જશે. સીધા શબ્દોમાં કહીએ તો આ તમારા ફેફસાને પથ્થર જેવા સખત બનાવી દે છે, જેનાથી છુટકારો મેળવવો લગભગ અશક્ય છે. બીજું, પલ્મોનરી હાઇપરટેન્શન. આ તો એનાથી પણ વધારે ખતરનાક છે. આ બીમારીમાં તમારા ફેફસાની રક્તવાહિનીઓમાં હાઈ બ્લડ પ્રેશર બની જાય છે. તેના કારણે તમારા હૃદયને લોહી પંપ કરવા માટે વધારાની મહેનત કરવી પડે છે, જેના કારણે ધીરે ધીરે હૃદય નબળું પડવા લાગે છે. આ સ્થિતિ ફેફસા અને હૃદયની કાર્યક્ષમતાને એક સાથે ઘટાડે છે, જેનાથી અચાનક હાર્ટ એટેક કે કાર્ડિયાક અરેસ્ટનો ખતરો અનેક ગણો વધી જાય છે. આ સિવાય નબળા ફેફસાના કારણે વારંવાર શરદી, સળેખમ, ઉધરસ અને ન્યુમોનિયા જેવા ઇન્ફેક્શન થઈ શકે છે, જે તમને જીવવા નહીં દે. આ ચરમ પરિણામથી બચવા માટે હવે તૈયાર થઈ જાઓ તે પ્રાકૃતિક એન્ટીબાયોટિક બનાવવાની રીત જાણવા માટે, જે તમારા હજારો રૂપિયા બચાવશે અને આ બધી ગંભીર સમસ્યાઓથી તમને મુક્તિ અપાવશે. આ ફક્ત એક ઘરેલું નુસ્ખો નથી, આ તમારા ફેફસા માટે એક અમૃત સમાન છે. નંબર એક, અડુસીના પાન. ફક્ત ચાર પાંચ પાન, એટલે કે લગભગ એક કપ. અડુસીના પાન શ્વસનતંત્રના રાજા છે. શરદી, ઉધરસ, બ્રોન્કાઇટિસ માટે આ એક મહાઔષધિ છે.
આમાં બહુ વધારે એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીબાયોટિક ગુણો હોય છે, જે વાયરસ અને બલગમને દૂર કરવામાં જાદુગર જેવું કામ કરે છે. નંબર બે, તુલસીના પાન, ફક્ત ચાર પાંચ પાન. આ તમારી ઇમ્યુન સિસ્ટમને રોકેટની ઝડપે વધારી દેશે. આ રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને વધારાના ટોક્સિન્સને દૂર કરીને અસ્થમા અને શ્વાસની નળીનો સોજો ઓછો કરવામાં મદદ કરે છે. નંબર ત્રણ, લવિંગ, બે ત્રણ નંગ. આ એક શક્તિશાળી એન્ટિસેપ્ટિક છે, જે એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીમાઇક્રોબિયલ તરીકે કામ કરીને તમારા ફેફસાના ઇન્ફેક્શનને જડમૂળથી ખતમ કરી દે છે. નંબર ચાર, કાળી મરી, બે ત્રણ નંગ. આ તમારા શ્વસન અંગને તાકાત આપે છે. આ શ્વસનતંત્રને વધારે મજબૂત કરે છે અને પાચન વધારવામાં પણ મદદ કરે છે. નંબર પાંચ, શુદ્ધ મધ, ફક્ત અડધી નાની ચમચી. યાદ રાખો, આ મધ સોના કરતાં પણ વધારે કિંમતી છે, કારણ કે મધ એક વાહક તરીકે કામ કરે છે, જે બાકી ચારે ચીજોની અસરને ઝડપથી તમારા શરીરના કોષો સુધી પહોંચાડે છે, જેનાથી ઇલાજ જલ્દી શરૂ થાય છે. સૌથી પહેલાં અડૂસી અને તુલસીના પાનને સારી રીતે ધોઈ લો. હવે આ પાન, લવિંગ અને કાળી મરીને એકસાથે ખલદસ્તામાં અથવા મિક્સરમાં થોડું પાણી નાખીને સારી રીતે પીસીને કે કૂટીને એક પેસ્ટ બનાવી લો. હવે આ પેસ્ટમાંથી એક ચમચી લો અને તેમાં ભેળવી દો અડધી નાની ચમચી શુદ્ધ મધ. આ જ મિશ્રણ છે તમારું પ્રાકૃતિક એન્ટીબાયોટિક. દરરોજ સવારે ખાલી પેટે એકવાર અને રાત્રે સૂતા પહેલા એકવાર. આ મિશ્રણને સતત સાત દિવસ ખાઓ.
તમારા ફેફસા સાફ થઈ જશે, કફ ઓગળીને બહાર નીકળી આવશે અને તમે શાંતિથી શ્વાસ લઈ શકશો. આ સરળ નુસ્ખો તમારી જિંદગી બદલી દેશે. તો એક પળમાં પણ વિલંબ ના કરશો. અત્યારે જ તૈયાર કરો આ જાદુઈ દવા અને બચાવો તમારી જિંદગી. હવે જાણીએ બનાવવાની સાચી વિધિ, જેથી શક્તિ ઓછી ના થાય. સૌથી પહેલાં એક પેનમાં એક કપ પાણીથી થોડું વધારે પાણી લો. બિલકુલ સાચું માપ બતાવી રહ્યો છું, આનાથી દવાની તાકાત ઓછી નહીં થાય. ત્યારબાદ જ્યારે પાણી હળવું ગરમ થઈ જાય તો તેમાં અડુસીના પાન તોડીને નાખી દો. સાથે લવિંગ, તુલસીના પાન અને કાળી મરીને હળવા કૂટીને નાખવાના છે. કૂટ્યા વગર તેમનો અર્ક પૂરી રીતે બહાર નહીં નીકળે. યાદ રાખો, હવે આ મિશ્રણને મધ્યમ આંચ પર પાંચથી સાત મિનિટ સુધી પૂરી રીતે ઉકળવા દો, જ્યાં સુધી પાણી અડધું ના રહી જાય. આ જ અસલી સિક્રેટ ટ્રીક છે. જ્યાં સુધી પાણી અડધું નહીં થાય ત્યાં સુધી ફેફસાનો કફ ભગાડવાની અસલી તાકાત નહીં બને. સારી રીતે ઉકળી ગયા પછી પેનને તરત જ ઢાંકી દો અને બે મિનિટ રહેવા દો. આનાથી ચીઝોનો અર્ક એટલે કે રસ પાણી સાથે હજુ વધારે સારી રીતે ભળી જશે. અને હવે સૌથી જરૂરી સ્ટેપ, જ્યારે પાણી હળવું નવશેકું હોય, એટલે કે પીવા લાયક સામાન્ય તાપમાન પર આવે, ત્યારે જ તેને ગાળી લો. યાદ રાખો, ઉકળતા ગરમ પાણીમાં મધ નાખવાથી તેની અસર ઓછી થઈ જાય છે અને મધના ગુણો ખતમ થઈ જાય છે. તેથી ગાળ્યા પછી હળવા નવશેકા પાણીમાં અડધી નાની ચમચી શુદ્ધ મધ ભેળવી દો. તમારી દુનિયાની શ્રેષ્ઠ પ્રાકૃતિક એન્ટીબાયોટિક હવે પૂરી રીતે તૈયાર છે.
આ જીવનદાયી પીણું તમે દિવસમાં બે વાર એક કપની માત્રામાં પીશો, એકવાર સવારે અને એકવાર સાંજે. સવારે ખાલી પેટે પીવાનું છે, એટલે કે તમારા નાસ્તા કે સવારના જમવા કરતાં ઓછામાં ઓછી ત્રીસ મિનિટ પહેલાં.
અને બીજી વાર સાંજે કે રાત્રે જમતા પહેલા એકવાર પીઓ. હું તમને સો ટકા વિશ્વાસથી કહી શકું છું કે તમને પહેલા દિવસથી જ તેની અસર અનુભવવા લાગશે. તમારી છાતીમાં જમા કફ સરળતાથી બહાર નીકળશે અને શ્વાસ લેવામાં કોઈ તકલીફ નહીં થાય. આ ઇલાજ દરમિયાન અથવા ખાસ કરીને શિયાળાની ઋતુમાં તમારા માટે બે ત્રણ બીજી અનમોલ ટિપ્સ યાદ રાખવી બહુ જરૂરી છે, જે તમારા સ્વાસ્થ્યને ઝડપથી પાછું લાવશે. હંમેશા હળવું નવશેકું પાણી પીવાની આદત પાડો. આ આદત ફક્ત બીમારો માટે નહીં, પણ બધા માટે બહુ ફાયદાકારક છે. ઠંડી હવા ક્યારેય પણ ગળા કે છાતી પર ના લાગવા દો. બહાર નીકળતી વખતે હંમેશા મફલર કે શાલથી તમારા ગળા અને મોઢાને ઢાંકીને રાખો, નહીંતર કફ ફરીથી જામી શકે છે. રાત્રે સૂતા પહેલા શુદ્ધ સરસવનું તેલ કે નાળિયેરનું તેલ હળવું નવશેકું કરીને તમારા ગળા અને છાતી પર સારી રીતે માલિશ કરો. તમે જોશો કે જમા થયેલો કફ ઘણી હદ સુધી સાફ થઈ ગયો છે અને શ્વાસ લેવામાં સરળતા રહેશે. હંમેશા તમારી પાસે આદુનો એક નાનો ટુકડો અને થોડા લવિંગ રાખવાની કોશિશ કરો. ગળામાં ખુસખુસ થવા પર તરત જ આદુનો એક ટુકડો કે એક લવિંગ મોઢામાં નાખીને ચાવો. આ શ્વાસની નળીને તરત જ સાફ કરી દે છે અને તમને ઘણો આરામ આપશે.
મિત્રો, આજનો આ વિડિયો કદાચ થોડો લાંબો થઈ ગયો છે, પણ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આટલી મહત્વપૂર્ણ અને જીવનદાયી વાતો જાણવા માટે થોડો સમય તો લગાવવો જ પડે છે. જો આજની આ જાણકારી તમને ખરેખર સારી લાગી હોય અને તમને કોઈપણ રીતે ફાયદો થયો હોય, તો જરૂર કોમેન્ટ કરીને અમને જણાવો અને વધુમાં વધુ શેર કરી દો. મળીએ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.